નમસ્કાર દર્શક મિત્રો, Maa Ashapura News ચેનલમાં આપનું સ્વાગત છે. આજે Maa Ashapura News ચેનલની ટીમ મોટી રાયણ ખાતે પહોંચી છે અને ખાસ કરીને હાલમાં લોકસભાની ચૂંટણીને જ્યારે થોડાક દિવસો બાકી છે ત્યારે કોંગ્રેસ હોય કે ભાજપ, બંને પક્ષો તરફથી ધરખમ પ્રચાર થઈ રહ્યો છે. આજે વિનોદભાઈ ચાવડાનો કાર્યક્રમ છે મોટી રાયણ ખાતે, ત્યારે આપણે મળશું ખાસ કરીને રાજુભા કે જેમનું માંડવી તાલુકાના જેઓ મહામંત્રી છે, એમની પાસેથી આપણે પ્રતિભાવો મેળવીશું કે આગળની જ્યારે લોકસભાની ચૂંટણી આવી રહી છે ત્યારે શું તમને શું લાગે છે?
લાગવામાં તો જે સમગ્ર હિન્દુસ્તાનને લાગે છે એ અમને લાગે છે. નરેન્દ્રભાઈની સરકાર જંગી બહુમતી સાથે બની રહી છે. સમગ્ર દેશ ફરી પાછા નરેન્દ્રભાઈને દેશનું સુકાન સોંપવા માટે થનગી થનગની રહ્યો છે. એવી જ રીતે એ જ જુવાળની અંદર માંડવી તાલુકો પણ વિનોદભાઈને ખૂબ જંગી બહુમતીથી લોકસભામાં જીતીને મોકલવાનો છે. અમે દરેક જગ્યાએ વિનોદભાઈને લોકસભાના ઉમેદવાર નથી કહેતા, એમને વર્તમાન અને ભાવિ સાંસદ કહીએ છીએ, કારણ કે જીત નિશ્ચિત છે. જીત કોઈ રોકી શકે એમ નથી, જીતને કોઈ પડકારી શકે એમ નથી. કારણ કે ગઈ વખતે અમે માંડવી વિધાનસભામાંથી બેતાલીસ હજાર મતની લીડ આપી હતી. આ વખતે એ લીડને ઉપર લઈ જવાનો અમારો પ્રયાસ છે. સવારથી જ તાલુકામાં શરૂઆત કરી રામપર વેકરાથી ખૂબ બહોળું જંગી જન સમર્થન અમને મળી રહ્યું છે. તમે જોયું હશે દરેક જગ્યાએ પર લોકસંપર્કમાં પણ જનસભાઓ જેવી ગામડાઓમાં ચૂંટણીમાં જે જનસભાઓ કરવામાં આવતી હોય છે, જેમાં લગભગ ક્યાંક કોંગ્રેસની સભા હોય તો સો દોઢસો માણસો હોય છે, જ્યારે અમારા લોકસંપર્કની અંદર બસો, અઢીસો, ત્રણસો, ચારસોની સંખ્યા થઈ રહી છે. એનાથી સ્પષ્ટ થાય છે કે વિરેન્દ્રભાઈની છેલ્લા સવા વર્ષથી કરેલી કામગીરી, નરેન્દ્રભાઈની કામગીરી અને વિજયભાઈ રૂપાણીની સરકારની કામગીરી અને વિનોદભાઈની ગત પાંચ વર્ષની કામગીરીથી પ્રજા સંતુષ્ટ છે, પ્રજા ખૂબ ખુશ છે અને ફરી પાછા નરેન્દ્રભાઈને આશીર્વાદ દેવા માટે થનગની રહી છે.
ખાસ કરીને બાપુ વાત કરીએ આપણે માંડવી તાલુકાની, તો માંડવી તાલુકામાં શું શું કામગીરી કરવામાં આવી છે અને લોકો કયા શેને જોઈને વોટ આપશે?
માંડવી તાલુકાની વાત કરો તો માંડવી તાલુકાને આજે નર્મદાથી વંચિત રહેવું પડ્યું છે. એના માટે કોઈને માત્ર ને માત્ર કોઈ જવાબદાર હોય ને તો એ કોંગ્રેસ પાર્ટી જવાબદાર છે. કોંગ્રેસે આ પાપ કર્યું છે. જેસડાથી કરીને ચોબારી સુધીની બાવીસ કિલોમીટરની કેનાલને ઘુડખર નામના પ્રાણીના અભયારણ્ય માટે અટકાવી દેવામાં આવી હતી. તમે જે નર્મદા ડેમની સ્થાપના, જે નર્મદા ડેમનું ભૂમિપૂજન, જે નર્મદા ડેમનો પાયો કચ્છ માટે નાખવામાં આવ્યો હોય કે કચ્છ એક સીમાવર્તી વિસ્તાર છે, કચ્છને નર્મદાનું પાણી આપવામાં નહીં આવે તો કચ્છ ખાલી થઈ જશે, તો આપણી સીમાઓ રેઢી થઈ જશે, એ આશયથી સરદાર વલ્લભભાઈ પટેલે નર્મદા યોજનાનો પાયો નખાવ્યો હતો. પ્રથમ ચણતરની શરૂઆત કરી હતી, ભૂમિપૂજન કર્યું હતું, પણ કોંગ્રેસની મલિન ઈરાદાઓથી આજે નર્મદાનું કચ્છ જિલ્લો નર્મદાના પાણીથી વંચિત છે. કારણ કે એક અભયારણ્યના નામે, ઘુડખર પ્રાણીના નામે પ્રજાને, લોકોને પાણીથી વંચિત રાખવામાં આવ્યા છે. કોંગ્રેસે ત્રીસ પાસઠ વર્ષ સુધી દેશ પર શાસન કર્યું છે. આજે ભૂમિપૂજન નર્મદાના ડેમને થઈ ચાલીસ વર્ષ થઈ ગયા. ત્રીસ વર્ષ સુધી, પાંત્રીસ વર્ષ સુધી એમની સરકારો હતી કોંગ્રેસની. કોંગ્રેસની સરકારોએ ધાર્યું હોત તો બાવીસ વર્ષ પહેલા, ત્રીસ વર્ષ પહેલા નર્મદા યોજનાની મંજૂરી આપીને કચ્છને, માંડવીને પાણી આપી શક્યા હોત તો આજે માંડવી તાલુકો કાશ્મીર હોત, લીલોછમ પ્રદેશ બની ગયો હોત. પણ આ પાપ, કોંગ્રેસના પાપના કારણે આજે દુષ્કાળનો સામનો જે આજે માંડવી તાલુકો અને મુન્દ્રા તાલુકો કરી રહ્યા છે ને, એ પાપનું કોઈ કર્યું હોય તો માત્ર ને માત્ર કોંગ્રેસે કર્યું છે અને એ પાપ એનું છાપરે ચડીને પોકારી રહ્યું છે. નરેન્દ્રભાઈએ સત્તાના સુકાનો સંભાળ્યા તરત સત્તરમા દિવસે મિત્રો બાવીસ કિલોમીટરની કેનાલને મંજૂરી આપી છે. એ દેશના કાનૂનો એ જ હતા, દેશના કાયદા જ એ હતા, વહીવટી બધી સંકલન એ જ હતું, વ્યવસ્થાઓ એ હતી. માત્ર ને માત્ર જરૂર હતી નિર્ણય શક્તિની, કચ્છ પ્રત્યેના પ્રેમની. આનાથી સ્પષ્ટ થાય છે કે કોંગ્રેસને કચ્છ પ્રત્યે માત્ર નફરત હતી, જ્યારે ભારતીય જનતા પાર્ટીને અને નરેન્દ્રભાઈને કચ્છ પ્રત્યે સદૈવ પ્રેમ રહેલો છે. એક સવાયા કચ્છી તરીકે એમણે સત્તરમા દિવસે નર્મદાની કેનાલને મંજૂર આપીને કચ્છ માટે બહુ મોટું ભગીરથ કાર્ય કર્યું છે અને એ કાર્યને કચ્છની જનતા ક્યારે નહીં ભૂલે. એમાં પણ માંડવી અને મુન્દ્રાની જનતા તો ક્યારે નહીં ભૂલે. અત્યારે પણ કોંગ્રેસના મિત્રો બાવીસ પચીસ ખેડૂતો જે કેનાલના કામ અટકાવી રહ્યા છે એના માટે માત્ર ને માત્ર જવાબદાર કોંગ્રેસના કાર્યકર્તાઓ છે. જનકપુરના અમારા ખેડૂતોએ એકસો ત્રીસ એકર જમીન નર્મદામાં કપાત આપી છે. આજે અમે જાહેરમાં ત્યાં એમને અપીલ કરી છે કે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા, ભારતીય જનતા પાર્ટીનો નેતા જ્યારે ખેડૂતોને સમજાવવા જાય છે કે તમે જમીન કપાતમાં જવા દો, ભવિષ્ય આપણું સુધરશે, આ દેશમાંથી માંડવીમાંથી દુષ્કાળને આપણે દેશવટો આપવા માંગીએ છીએ, પણ જ્યારે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા ખેડૂતને સમજાવવા જાય છે ને ત્યારે કોંગ્રેસના કાર્યકર્તાઓ મલિન ઈરાદાઓથી એમને ઉશ્કેરે છે અને એમનો મલિન ઈરાદો માત્ર ને માત્ર એટલો છે કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાને યશ ન મળવો જોઈએ. અમે કોઈ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા યશના ભૂખ્યા નથી, માત્ર ને માત્ર લોકસેવાના અને જન જનતાના સેવા કરવાના ભૂખ્યા છીએ. જનતાને સારા ફળ મળવા જોઈએ, સરકારી યોજનાઓનો લાભ અંતરિયાળ ગામડા સુધી પહોંચવો જોઈએ. અને અમારા ભારતીય જનતા પાર્ટીની સ્થાપના જે ગઈકાલે છઠ્ઠી એપ્રિલ ઓગણીસો એંસીના રોજ કરવામાં આવી હતી, એનો ઉદ્દેશ હતો અંત્યોદયની સેવા. જય જવાન જય કિસાનનું સૂત્ર અમે સાર્થક કરવા માંગીએ છીએ. કચ્છના કિસાનને, માંડવીના કિસાનને પાણી આપીને એને હરિયાળું બનાવવા માંગીએ છીએ, સમૃદ્ધ બનાવવા માંગીએ છીએ. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈની કલ્પના છે કે બે હજાર બાવીસમાં કિસાનની આવક બમણી કરવી છે. મિત્રો, અમે કિસાનોની આવક બે હજાર બાવીસ પહેલા બમણી કરવા માંગીએ છીએ. એટલે અમે આજે જે લોકોએ એકસો ત્રીસ એકર જમીન કપાતમાં આપી છે એ કિસાનોને અપીલ કરી છે કે તમે પચીસ કિસાનોને સમજાવો. અમે સમજાવવા જશું તો કોંગ્રેસના મિત્રો રોળા નાખશે. અમને યશની જરૂર નથી, અમને માત્ર જરૂર છે કચ્છના કિસાનને, માંડવીના કિસાનને, મોડકુબાના કિસાનને, જનકપુરના કિસાનને પાણી મળે, રાયણના કિસાનને પાણી મળે અને પોતાની ખેતીમાં ફળદ્રુપ ખેતી કરી અને પોતાના પરિવારને સમૃદ્ધ બનાવી પોતાની પરિવારની આવક અને કિસાનોની આવક બમણી કરે, એ જ માત્ર ભારતીય જનતા પાર્ટીનો ધ્યેય છે. અને એ લોકોએ પણ સ્વીકાર્યું છે કે પચીસ ખેડૂતો જે લોકો જમીન કપાતમાં આપવા માટે સહમત નથી. જે લોકો નર્મદા યોજના આગળ વધે એમાં રોડા રાખી રહ્યા છે, એમને સમજાવી અને એમને સહમત કરી માં નર્મદાના માંડવીની ધરતી પર તાત્કાલિક અવતરણ થાય એના માટે પ્રયત્ન કરી અને નર્મદ નરેન્દ્રભાઈનું સપનું સાકાર કરીએ એ જ અભ્યર્થના સાથે ગામો ગામ બહોળો જન સમર્થન વિનોદભાઈને મળી રહ્યું છે. જીત વિનોદભાઈની નિશ્ચિત છે. માત્ર સવાલ એટલો છે કે ત્રણ લાખથી ઉપર કેટલી લીડથી જીતીએ છીએ.
ખાસ કરીને ખાસ કરીને વાત કરીએ આપણે માંડવી તાલુકાના હમલા મંજલ ગામની, તો હમલા મંજલ ગામના સામાજિક અને રાજકીય આગેવાન પણ આપણી સાથે છે અને તેઓ હાલમાં માંડવી તાલુકા પંચાયતના કારોબારી ચેરમેન છે. તો આપણે એમની સાથે મુલાકાત કરીએ અને જાણીએ કે આ તાલુકામાં કેવો વિકાસ થયો છે.
અત્યારે જ્યારે વિરેન અમારા ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા ઘણો બધો વિકાસ કર્યો છે માંડવી તાલુકામાં, અને અત્યારે અમારા ઉમેદવાર સાંસદ શ્રી વિરેન વિનોદભાઈ ચાવડા જ્યારે ચૂંટણી લડી રહ્યા છે ત્યારે ગામે ગામથી બહુ જ સંખ્યામાં સમર્થન મળી રહ્યું છે. અને વિનોદભાઈની કાર્યશૈલી પાંચ વર્ષ સુધી બહુ સારી અને લોકચાહના સારી છે અને એ માણસે કામ કર્યું છે એની પ્રસિદ્ધિ છે. અને અત્યારે વિનોદભાઈએ જે પાંચ વર્ષ સારા કામો કર્યા છે એનો ઋણ ચૂકવવા ચૂકવવા માટે જનતા તત્પર છે અને ગામે ગામથી એમને સમર્થન મળી રહ્યું છે. અને ઘણા બધા વિકાસના કામો ભારતીય જનતા પાર્ટીએ કર્યા છે. ત્યારે આજે ગામે ગામ વિનોદભાઈને કહેવું નહીં પડે, કમળના બટનને દબાવી અને ખોબે ખોબા વોટ આપશે. કોંગ્રેસના લોકોએ ઘણા વર્ષો સુધી શોષણ કર્યું આ ભારતની પ્રજાનું, અને જ્યારે કોંગ્રેસના શાસન વખતે જ્યારે ઘણા પાર્ટીના અમારા જ્યારે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ વિકાસના ઘણા કામો કર્યા છે અને હજી પણ ભારતીય જનતા પાર્ટીની ટીમ કામ કરતી રહેશે. અને વિનોદભાઈને બહુ જ મોટી સંખ્યામાં મતદાન કરી, જ્યારે રાજુભાઈએ કીધું ત્યારે એમ હું પણ કહેવા માગું છું કે ત્રણ લાખથી ઉપર મતદાનથી વિનોદભાઈ ચાવડા જીતે છે અને કોંગ્રેસના ઉમેદવારને બહુ મોટી જંગી બહુમતીથી વિનોદભાઈ પછાડી અને ઘર ભેગા કરશે એવો અમને જનતા ઉપર વિશ્વાસ છે.
ને ખાસ કરીને બાપુ આપણે વાત કરીએ તો અમને એવું જાણવા મળ્યું છે કે તમે ચપ્પલ પગમાં નથી પહેરી, તો એવું જ લાગે લોકો પાસેથી જાણવા મળ્યું કે બાપુએ માનતા લીધી છે કે આગળ આપણા વિનોદભાઈ અને મોદી સાહેબ એ વડાપ્રધાન બને, તો એના માટે તમે માનતા લીધી છે, શું છે?
મારો ખરેખર તો આ મૌન તોડવું નહોતું, પણ મારી એવી માનતા હતી કે આઠ નવ મહિનાથી હું ચંપલ બિલકુલ નથી પહેરતો, કારણ કે આ દેશનો આવો વડાપ્રધાન હોય અને એની સાથે જો ખોટા ખોટા રોડા નાખી અને કોંગ્રેસવાળા એમને હટાવવા માંગતા હોય તો હું એક જ્યારે વિશ્વ હિન્દુ પરિષદથી જોડાયેલો માણસ છું ત્યારે તે વખતથી એક સ્વપ્ન હતું કે ભારતીય જનતા પાર્ટી સારા તે વખતથી એક સ્વપ્ન હતું કે ભારતીય જનતા પાર્ટી સારા કાર્યો કરી રહી છે અને એ પક્ષની સાથે જોડાઈએ તો આપણું પણ એક સેવા કરવાનો મોકો મળે. તો એ સેવાનો ભાગ્ય તરીકે હું પણ એક કડીમાં જોડાયેલો છું અને નરેન્દ્રભાઈ મોદી પાછા બે હજાર ઓગણીસમાં બિરાજમાન થાય અને અમારા વિનોદભાઈ પણ બિરાજમાન થાય એના માટે મેં ચંપલ પહેરવાની બાધા લીધી હતી, સત્ય છે. અને ચંપલ ત્યારે જ પહેરીશ અમારા નરેન્દ્ર મોદી સાહેબ પાછા બે હજાર ઓગણીસમાં વડાપ્રધાન બને અને વિશ્વમાં એ વડાપ્રધાનનું નામ બને અને અમારા વિનોદભાઈ મંત્રી તરીકે શોભાવે એવી આશા રાખું છું નરેન્દ્રભાઈ મોદી પાસે.